નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં.
ભારે વરસાદની સ્થિતિ હવે રહેશે. મોન્સૂન ધરી લગભગ મધ્યપ્રદેશના નીચેના ભાગમાં આવી છે, એટલે 25 જૂનથી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાત.
આ વિડીયોમાં આપણે છેલ્લા 24 કલાકમાં સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, સૌથી વધુ સુરત સિટીમાં 15 ઇંચ વરસાદ, પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. મેઘરાજાના તાંડવથી સુરત થંભી ગયું છે. 14 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર. 24 કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા કેટલાક દિવસથી રાજ્યના હવામાનમાં પલટો, અરબ સાગરમાં કરંટ આવ્યો છે અને વરસાદી સિસ્ટમ બની છે, જેથી છેલ્લા 24 કલાકથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ, જે અંતર્ગત છેલ્લા 24 કલાકમાં સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ સુરત સિટીમાં ખાબક્યો છે. ઠેર ઠેર પાણી ભરાયા, લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એટલું જ નહીં, બાળકોને શાળામાંથી રજા પણ આપી દેવામાં આવી છે. મહત્વનું છે કે ગઈકાલે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, સુરત અને મધ્ય સુરતમાં ધોધમાર વરસાદ પડતા લોકોને ભારે હાલાકી મુકાઈ છે. ધંધા રોજગાર પર જતા લોકોને ભારે અગવડતા પડી છે. સુરત જિલ્લાના દરેક તાલુકામાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. સુરત સિટીમાં 15 ઇંચ વરસાદ, કામરેજ તાલુકામાં 10 ઇંચ, પલસાણામાં 8.5 ઇંચ વરસાદ, બારડોલીમાં 6.6 ઇંચ વરસાદ, ઓલપાડમાં 5 ઇંચ વરસાદ, ચોરાસીમાં 4.3 ઇંચ વરસાદ, માંડવીમાં 3.5 ઇંચ વરસાદ, માંગરોળમાં 3.1 ઇંચ વરસાદ, મહુવામાં 2.8 ઇંચ વરસાદ, ઉમરપાડામાં 1.7 ઇંચ વરસાદ નોંધાયો છે.
એ આપણા નક્ષત્રમાં આવે છે, એટલે હવે વરસાદ થાય એવું શરૂ થઈ જશે.
અંબાલાલ પટેલે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી.
તારીખ 25મી જૂનના આસપાસ લગભગ ટ્રફ લાઇન જે છે એ મધ્યપ્રદેશમાં આવશે અને ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે, એટલે હવે ધીરે ધીરે વરસાદ થશે.
ગુજરાતમાં આજે સવારથી જ મેઘરાજાએ જબરદસ્ત બેટિંગ શરૂ કરી. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત અને બારડોલીમાં ભારેથી અતિભારે વરસાદ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.
તારીખ.